હેલો મારી foodie ફેમિલી, સ્વાગત છે તમારા બધીનું એક નવા વિડીયોની અંદર. ગઢડાની સિરીઝ ચાલુ છે. ગઢડાની અંદર પહેલો વિડીયો તમે જોઈ લીધો હશે અને બીજો વિડીયો આવી ગયો છે, એ પણ જલારામનો જ છે. પણ અહીંયા મિત્રો અલગ પ્રકારનો માહોલ છે, અલગ પ્રકારની વસ્તુ એના માટે છે, કારણ કે તમે ભાઈ આખું ગુજરાત ફરી લીધું હશે ને, આખું ગમે અહીંયા ફરી લીધો, ખજૂરના ભજીયા ક્યાંય નહીં ખાવા મળે. એ ખજૂરના ભજીયા તો તમને અહીંયા ખાવા મળશે અને ખજૂરના ભજીયા મળશે, આખા ટમેટાના, આખા મરચાંના, tikadi bhajiya, ઘણી બધી વસ્તુથી ભાઈ ફેમસ છે. તો અંદર જઈશું, ભાઈ પાસે વાતચીત કરશું, પૂરેપૂરું લોકેશન ને બધું તમને અંદર જઈને બતાવું. હાલો, ખજૂરના ભજીયા આજ પહેલી વખત બતાવું. હાલો. અને ભજીયા કઈ કઈ વેરાયટીના મળે એ કહી દો.
ભજીયામાં મેથીના ભજીયા, ભરેલા મરચાં, બટેટાવડા, વાટી દાળ, ભરેલા ખજૂર, ભરેલા ટમેટા. આ બેસન આવે, ચણાનો લોટ.
ચણાનો લોટ એ દાદા તૈયાર લાવવાનો કે આપણે મિલમાંથી તૈયાર જ એમને?
હા, ના, તૈયાર મિલમાંથી જ આવે ડાયરેક્ટ. છે આ નિમક, સાજીના ફૂલ,
નિમક, સાજીના ફૂલ,
ધાણા મેથી આવે,
ધાણા મેથી,
મરચાંની કટકી આવે, નહીં કાપીને પણ નહીં.
ગ્રાહકને ખબર જ પડે કયું મરચું નાખો છો એમ પાકું.
હા,
Gav ki Moj subscribe.
અહીં જોઈ શકો છો મિત્રો તમે, આ કઈ કઈ જાતના આ ખજૂર છે, ખજૂરના ભજીયા છે.
ખજૂરના ભજીયા છે, બટેટાવડા,
આ ખજૂર છે, આ કઈ છે? આ બટેટા વડા છે, આ ભરેલા મરચાં છે.
ભરેલા મરચાં.
આ ખજૂરના ભજીયા મેન હાઇલાઇટ કરવા જેવી વાત છે. આ કેટલા સમયથી બનાવો તમે?
હા, લગભગ અહીંયા 8-9 વર્ષ થયા. 8-9.
8-9 વર્ષથી બનાવો છો એમ. ખજૂર ખજૂર જોઈ લો. તો ફાઇનલ મિત્રો અહીંયા કાકા છે. કાકા, તમારું પેલા નામ કહી દેજો.
રમેશભાઈ. રમેશભાઈ.
રમેશભાઈ. અને કાકા, તમારી દુકાનનો સમય શું છે? આપણી દુકાન
સમય સવારે 8થી સાંજે 8 સુધી અને સવારમાં ગાંઠિયા મળે અને બપોર પછી ભજીયા.
બપોર પછી જ ભજીયા મળે. અને ભજીયા કઈ કઈ વેરાયટીના મળે એ કહી દો.
ભજીયામાં મેથીના ભજીયા, ભરેલા મરચાં, બટેટાવડા, વાટી દાળ, ભરેલા ખજૂર, ભરેલા ટમેટાં, લસણિયા ભજીયા વગેરે મળશે.
ભરેલા ખજૂરના, ભરેલા ખજૂરના ભજીયા અહીંયા મળવાના છે.
ભરેલા ખજૂર.
અને આ લોકેશન કયું, કોઈને આવવું હોય તો આ જગ્યા કઈ કહેવાય?
આ અભિનવ વિદ્યા મંદિર હાઈસ્કૂલ, સનવાવ રોડ, ગીર ગઢડા.
અને દાદા ભાવ શું છે?
ભાવ 350 રૂપિયા, 350 રૂપિયા કિલો.
કિલો. અને છૂટક કોઈને જમવું હોય તો 50ની પ્લેટ નાસ્તામાં મિક્સ આવી જાય 50માં.
આ 50ની પ્લેટ. હા, 50માં મિક્સ આવી જાય બધી આઈટમ.
બરાબર.
ખજૂરની ચટણી છે.
ખજૂરની પ્યોર ખજૂર આમ.
હા, ખજૂર આમલી, પ્યોર ખજૂર આમલી ગોળ.
બરાબર. અને દાદા જેમ ઘરાક આવે એમ ફ્રેશ જ બનાવીને
હા, ફ્રેશ ફ્રેશ ભજીયા બી ફ્રેશ લાઈવ જ બનાવવાના.
લાઈવ જ બનાવો, જેટલા ઘરાક માંગે એટલા.
જે હા, એટલા જ બનાવવાના.
ફાઇનલ મિત્રો, અહીંયા જો ઘરાક ટેસ્ટ કરી રહ્યા છે એને પાસેથી આપણે રિવ્યુ લઈએ અને પૂછીએ. ભાઈ કયું ગામ આપનું?
ગામ અરમડિયા, તાલુકો ગીરગઢડા, જિલ્લો સોમનાથ.
હા, ભજીયા ખાવા માટે જ આવ્યા સ્પેશિયલ?
સ્પેશિયલ ભજીયા ખાવા માટે
કઈ કઈ મંગાવ્યા?
આ
સાદા મંગાવ્યા.
સાદા મેથીના
સાદા મગાવ્યા છે, પણ ભજીયા ખાવામાં જોરદાર મજા આવે છે એમ.
એમ. ફાઇનલ મિત્રો, હવે જાત જાતના ભજીયા આવી ગયા છે, 4-5 જાતના જે કાકાએ નાખ્યા છે, એમાંથી હવે અમારે વરતવાના છે. મારે સૌથી વધારે ખાવાની ઈચ્છા છે ને તો ખજૂરના ભજીયા ખાવાની ઈચ્છા છે, કારણ કે બીજા બધા ભજીયા તો આપણે બધામાં ટ્રાય કર્યા છે, પણ પેલી વખત અમે અહીંયા આવ્યા ને એટલે કાકાએ ચોંકાવી દીધા છે.
ખજૂરમાં
લખેલું બોર્ડમાં છે ને એ કે ખજૂરના ભજીયા, તો ખજૂરના ભજીયા આપણે ટેસ્ટ કરશું. આ ખજૂરના ભજીયા છે, જો આમાંથી ખજૂર નીકળે છે, જો આ પ્રોપર ખજૂરનો ભજીયો છે. જો મુસાભાઈ ટ્રાય કરો. અને ખજૂરની ચટણી ને ખજૂરના ભજીયા પેલા આપણા સબસ્ક્રાઈબરોને ભાઈ ખવડાવી દો, કારણ કે આવું આવું સારું સારું ગોતીને અમે લાવીએ છો તમારે આટલું થઈને. ચાલો ટેસ્ટ કરો. ખરેખર ખજૂરના ભજીયા છે ને તો ખજૂર તો મીઠું આવે પણ ભજીયું મીઠું નહીં લાગે કાકા, એનું કારણ મસાલો.
મસાલો, મસાલો અંદર મસાલો હોય, ખજૂરની અંદર બી મસાલો હોય.
મસાલો.
જબરા ભજીયા.
ભજીયા એક નંબર ભજીયું છે, જોરદાર. કારણ કે ખજૂર આમ તો મીઠું હોય, ખજૂરનું શાક બધું મીઠું હોય, પણ આ ભજીયું મીઠું નહીં લાગે તમને, પણ જોરદાર છે, મસાલાથી ભરપૂર છે.
હમ.
બીજા
મારા જીવનમાં પહેલી વખત ખજૂરનું ભજીયા અમે ખાધા.
દાલ ટીકડી,
એ વાટી દાળના ભજીયા છે, વાટી દાળના ભજીયા.
પાકું વાટી દાળના દાળ ટીકડી. ઘણા લોકો ટીકડી કહેતા હોય, વાટી દાળના ભજીયા કહેવાય અમારી બાજુ. એ પણ જોરદાર છે. એક આમ ક્રન્ચીસ આવી જાય, ક્રન્ચીસ.
મરચું નાખ્યું તો મરચું બી નાખ્યું હતું, બટેટા વાળું છે.
મરચું છે. જો આ ભરેલા મરચા, આને ટેસ્ટ કરીએ આપણે. મસાલો છે ને એમાં જબરદસ્ત અલગ અલગ પ્રકારનો.
મસાલો બી હાથે જ બનાવવાનું, રેડીમેડ કાંઈ નહીં.
તમે પોતે જ બનાવો એમ ને?
બધું હાથે જ બનાવવાનું, રેડીમેડ કોઈ વસ્તુ નહીં.
પાકું. ખરેખર આનંદ તો તમે અહીંયા આવો તો જ માણવા મળશે, પણ
મેથીના ભજીયા,
ખરેખર અદ્ભુત વસ્તુ છે આ. આપણે જાતે જ માઇન્ડ, બીજા કોઈ નહીં, કઈ વસ્તુની પોતાની રેસીપી પોતે ખવડાવે ને લોકોને સારું લાગ્યું એટલે આવેલું. હા દાદા,
મેથીના ભજીયાનો ટેસ્ટ એક નંબર છે.
સુપર. તો મિત્રો, હવે અમે આ બધું પૂરું કરીએ. તો તમે પણ ગીર ગઢડા બાજુ, ઉના બાજુ, જામગળા બાજુ આવતા હોય ને તો બિલકુલ લોકેશન સાહેબે આપ્યું એ બાજુ સ્કૂલની સામે જ છે દાદા. મોજથી ખવડાવીએ અને જબરદસ્ત તરીકાથી ખવડાવીએ. તો તમને આજનો વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરો. એક મળીએ છીએ નવા વિડીયો સાથે, નવા ગામ સાથે, નવા લોકેશન સાથે, નવી મોજ સાથે.